જો આ ટમેટા કવડા કવડા થઈ ગયા. આ મેં છે ને વાથી રોપ લઈ અને અહીં નાખી દીધો છે વાડીએથી. જો આ ફૂલ કેવા રૂપારા છે મસ્તીના. આની હે ને દ્રાક્ષની આ લોકો વાઇન બનાવે, એટલે આ બહુ વાવતર કરે અહીંયા ઇઝરાયલમાં. છો બધા મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયેલી વ્લોગમાં. આજનો વ્લોગ મારો છે ઇઝરાયલના એગ્રીકલ્ચરનો. તો જોવ તમે લોકો, જો આજે અમારી વાડીમાં છે ને ખેડવાનું કામ ચાલુ છે. ખેડે ને એમ કહે ને, હવે કંઈક વાવશે, શું વાવે ખબર નથી. હાલો, તમારા લોકોને ચા પીવો હોય તો મારી હિંમત સૂતી હે, હું નાસ્તો કરી લઉં. ચા પાણી પીવા હોય તો આવી જાઓ. આ પાઇપ છે, આ પાઇપ છે ને આમાંથી ટીપું ટીપું પાણી પડે, બધાયમાં હશે. જો આવી રીતે, જો એનો ટાઈમ થાય ને એટલે બંધ થઈ જાય, કંઈક પાંચ દસ મિનિટ રહી. આ રીતે બધાયમાં છે. જો એ પાઇપલાઇન ફિટ કરેલી, આપણે છે ને પાણી વારવું ન પડે, એટલે અહીંયા આવી સિસ્ટમ છે બધી. છું એવું નથી હો કે પાણી આપણે બંધ કરવું પડે, ચાલુ કરવું પડે, નહીં. આ જો આ રીતના હોય, હોલ હોય, એમાંથી ટીપું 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 પડે. આ જમીન ભીની થાય ને એટલે બંધ થઈ જાય. જો આ રીતે છે. આ લીંબુડી છે, ઓલી પણ લીંબુડી છે. સ્ટાર ફ્રૂટ છે, જો કેટલા ખૈરા નીચે ઢગલા. જો તોડીને બતાવું ખાઈને. આ એક વેલો છે ને અહીંયા છે, બાકી તો વાડીએ ઘણા બધા હતા. આ તો પંખીડા માટે રાખ્યો છે ને હું મારી બધી બેનપણીઓને આપું. આની હે ને દ્રાક્ષની આ લોકો વાઇન બનાવે, એટલે આ બહુ વાવતર કરે અહીંયા ઇઝરાયલમાં. અને એ વાડીઓમાં હે ને આપણે કેમ ઘઉંને વાવીએ, માંડવીને, એવી રીતે ન હોય, ફ્રૂટનું વધારે હોય. જો કેવા જાંબુ આવ્યા છે, જાંબુ છે. જો આ ટમેટા કવડા કવડા થઈ ગયા. આ મેં છે ને વાથી રોપ લઈ અને અહીં નાખી દીધો છે વાડીએથી, કેમ કે ત્યાં ક્યારે બધું પાછું કાઢી નાખે છે, એટલે મારે જોતું હોય. રીંગણા અને પાલકને બધું કાઢી નાખ્યું છે, આજે તો કંઈક ખેડી નાખ્યું છે, એટલે મેં છે ને આ બધું અહીં વાવી દીધું છે કે મારે કામ આવે.
A few moments later.
ફુદીનો છે ને મેં હમણાં જ વાવ્યો છે, હું અહીંયા આવીને ત્યારે વાવ્યો છે. જો અહીંયા પાઇપ છે ને, આમાં પાણી એની રીતે જ પડી જાય ને અહીંયા ઇઝરાયલમાં છે ને આપણે ગમે એ વાવીએ ને તાત્કાલિક ઉગી જાય છે, એટલે એ પણ સારું છે. હું છે ને આટલા લીંબુ ઉતારી આવી. હવે છે ને હું આ ફુદીના અને લીંબુ અને સોડા મિક્સ કરી અને પીસ.
જો આ ફૂલ કેવા રૂપારા છે મસ્તીના. મને બહુ ગમે હો આ ફૂલ, મારી ઈમાને બહુ ગમે. કેટલા બધા રાખ્યા હે અને મસ્ત મસ્ત ઝાડ વાવ્યા હે ડેકોરેશનના. આ હે ને એ પ્લાસ્ટિકના ના હોય એવા લાગે, પણ આ છે ઓરિજિનલ હો, પ્લાસ્ટિક નથી. અને અહીંથી નીકળીએ ને એટલે બહુ મસ્ત સ્મેલ આવે. હે ને મને હે ને આ ઝાડ પણ એવું જ ગમે હે, આ એવું ગમે. આજના વ્લોગમાં આટલું જ. Bye bye.